વલસાડ હાઈવે પર ડમ્પર અને કન્ટેનર વચ્ચે અકસ્માત સર્જાયો. કન્ટેનર ચાલક કેબિનમાં ફસાયો. વલસાડના નેશનલ હાઈવે નંબર 48 પર આવેલ ઔરંગા નદીના પુલ પર ઉભેલા ડમ્પરમાં કન્ટેનર ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવી દેતા ધડાકાભેર કન્ટેનરમાં ઘૂસી જતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં કન્ટેનર ચાલક કેબિનમાં ફસાઈ જતા ગંભીર ઈજાઓ પહોંચતા ચાલકને સારવાર અર્થે વલસાડની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. જ્યારે આ અકસ્માતને લઈને હાઈવે ઉપર 3થી 4 કિલોમીટર જેટલા ટ્રાફિક જામ સર્જાયો હતો. વલસાડના અબ્રામા નજીક આવેલ ઔરંગા નદીના પુલ પર નેશનલ હાઈવે નંબર 48 સુરત તરફ જવાના માર્ગ પર એક ડમ્પર ઉભેલું હતું, જેમાં કન્ટેનર ચાલકે પૂર ઝડપે હંકારી લાવી પાછળના ભાગે જોરદાર અથડાવી અકસ્માત કર્યો હતો, જેમાં કન્ટેનર ચાલક કેબિનમાં ફસાઈ ગયો હતો. આ અકસ્માતની જાણ વલસાડ પોલીસના અને 108 એમ્બ્યુલન્સને કરતા તેઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા હતા. કન્ટેનરના કેબિનમાં ફસાઈ ગયેલા ચાલકને ક્રેનની મદદથી બહાર કાઢીને સારવાર અર્થે 108 મારફતે વલસાડની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. જ્યારે આ અકસ્માતને લઈને સુરત તરફ જવાના હાઈવે ઉપર 3થી 4 કિલોમીટર સુધી ટ્રાફિક જામ સર્જાયો હતો. વલસાડ પોલીસ ઘટના સ્થળે પહોંચીને ટ્રાફિક હલ કરવાની તજવીજ હાથ ધરી છે.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.